વિડીયોની અંદર તમે જે કપરેશન જોઈ રહ્યા છો, આ કપરેશન વેચવાનું છે. વિડીયોની અંદર કપરેશનની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રમેશભાઈને આ કપરેશન વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. બે હજાર અને બાવીસના મોડલનું કપરેશન છે, સાવ ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કપરેશન રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને કપરેશન લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કરીને જજો. કપરેશન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ કપરેશન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમત અંદાજિત એક લાખ અને દસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે રમેશભાઈનું કપરેશન લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર અને થાનગઢ ગામે જોવા મળશે. કપરેશન લેવું હોય તો રમેશભાઈ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રમેશભાઈના નવ્વાણું અઠ્ઠાણું ત્રેપન વાળા નંબર પર ફોન કરી કપરેશન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.